બીજું એ જણાવવાનું કે તમને બધાને ખુશ રાખે અને શરૂઆત કરે મારા સબસ્ક્રાઈબર મિત્રથી. જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં જ હશો ને, હું પણ ખૂબ જ મજામાં છું. અને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. અને સૌપ્રથમ પહેલાં તો આજે તમને બધાને હનુમાન જયંતિની ઢેર સારી શુભકામનાઓ. હનુમાન દાદા, હનુમાનજી મહારાજ તમને બધાને કુશળ મંગળ રાખે એવી પ્રાર્થના કરું છું. અને તમને બધાને હાર્દિક શુભકામનાઓ મારા તરફથી અને મારા પરિવાર તરફથી. એ જણાવવાનું કે અમારા રોહિત વેરિયાભાઈના બે શબ્દો મને ખૂબ જ યાદ આવી ગયા હતા અને મને બહુ જ ગમે છે. એટલે મને એમ થાય કે અવારનવાર બોલ્યા હોય ને તો બધાય તમે બધા પણ રાજી રહો અને મને પણ બહુ ગમે કે જય દ્વારકાધીશ, માંગો વીસ આપે ત્રીસ, એવો મારો દ્વારકાધીશ. અને બીજું એ જણાવવાનું કે તમને બધાને ખુશ રાખે અને શરૂઆત કરે મારા સબસ્ક્રાઈબર મિત્રથી. તો આજે આપણો આજનો દિવસ શરૂઆત કરી દેવી છે. અને આજે તો હનુમાન જયંતિ છે એટલા માટે તો બધાય તૈયાર તો વહેલા વહેલા થઈ જ ગયા. ક્રિશભાઈ પણ વહેલા વહેલા તૈયાર થઈ ગયા છે. કા ક્રિશ?
હા. દ્વારકાધીશ બધાયને.
નાહી ધોઈને તૈયાર થઈ ગયો?
હા.
એવું છે એમ ને? શિરા લીધું તેલા?
હા.
શિરા લીધું? ઠીક. ક્રિશન એને તો શિરા લીધું છે, પણ અમારે શિરાવાનું બાકી છે. અને આજે જવાનું છે અમારે દવાખાને બાબરા, કારણ કે આજે તારીખ છે બતાવવાની, તો આજે દવાખાને જવાનું છે. એવું બધું છે. હનુમાન જયંતિ એ બધું હારે ભેગું થઈ ગયું છે, તો કાંઈ વાંધો નહીં, દવાખાને જઈ આવી, પછી જોઈએ છીએ કે કેવા રિપોર્ટ આવે છે. અને હા, જો અત્યારમાં નાહી ધોઈને મસ્ત તૈયાર થઈ ગઈ છે. કા કા પીલું મહેમાન તો પાટાવાળી કરે અત્યારમાં, મહેમાનની સર્વિસ માંગતા લાગે છે. જય દ્વારકાધીશ મહેમાન. એ ભગવાનનું નામ બોલાય, એ ભગવાનનું નામ બોલે ને તો સારું કહેવાય. અરે રે, હે નથી બોલું?
નહીં.
તો બોલ, જય રેખામાં બોલ. કેમ લે? એ બધા ભગવાન જ કહેવાય, ભગવાનનું નામ બોલાય. ક્રિશા મહેમાન બહુ આખા છે ને, એટલે ડોળા કાઢે છે. અને કેમ બી જવાનું ઘડે કરે, થોડીક સર્વિસ માંગે છે એવું લાગે છે, હે ને? હમ તો કાંઈ વાંધો નહીં, નિરાતે હવે શિરાઈ લેવી. અને કેવલ કે અત્યારમાં શું કરે છે એ તો તૈયાર થઈ ગઈ છે કે નહીં આપણે જરીક જોઈ લઈએ. તો કન્ટિન્યુ વ્લોગમાં બધાય બન્યા રહેજો.
સૌપ્રથમ તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશને. આજે અમે નાઈ ધોઈને મસ્ત કમ્પ્લીટ થઈ ગયા છીએ અને ભાખરી બનાવ ચા ભાખરી બનાવતા હતા. અમે તો સિરાઈ લીધું, આને એકને બાકી છે. અને આજે થઈ ગઈ છે હનુમાન જયંતિ, તો હનુમાન જયંતિની તમને બધાને અમારા તરફથી અને અમારા પરિવાર તરફથી ઢેર સારી શુભકામનાઓ.
અને આજે અમારે જવાનું છે દવાખાને, તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
ડૉક્ટરને તો બતાવી દીધું છે અને નોર્મલ કીધું છે, એટલે સ્માઇલ દેખાય છે. અને પિયા પણ હારે આવી છે. અને આ છે દવાખાનું બાબરાનું, કસટિયાનું. આ રીતનું કાંઈક દવાખાનું છે. આજે ટ્રાફિક તો હતી નહીં બહુ આજે કાંઈ, એટલે કાંઈ પ્રોબ્લેમ થયો નહીં કાંઈ, નકર તો વારામાં બેહવું પડે. ને આજે નીચે ધીમે ધીમે ઉતરે છે હવે. અને પછી આપણે પાછા ડાયરેક્ટ ઘરે જઈને જ મળ્યા. તો અત્યારે વીએવાસી દવાખાનેથી ઘરે અને ડૉક્ટરે હાવ નોર્મલ જ કીધું છે, કોઈ જાતની ટેન્શન એવું કાંઈ છે નહીં. હવે ડાયરેક્ટ સોળ તારીખે જવાનું કીધું છે. હવે સોળ તારીખે જઈશું, ત્યારે જ તે હવે તારીખ આપશે કે એ તારીખે પાછું જવાનું થશે. હવે ને તે ઘરે વહી આવ્યા એટલે મારા મમ્મીએ જો બીજું ગોદડું પાથરી દીધું છે. તો એક સફેદ બનાવી નાખ્યું અને બીજું ગોદડું પાથરી દીધું છે. અને અહીંયા જો મામી ભાણિયા બે આવીને તરત ખાવા મળી. આ દવાખાને જાય ને બા, એટલે એમ થઈ જાય કે હમણાં કોકાને બે લાફા મારીને વી ગયું છે, એવી ટેન્શનમાં આવી જાય. ડૉક્ટર પાસે અંદર રૂમમાં જઈને કાં તો આમ એમ થાય કે પછી ડૉક્ટર એમ કહે ને કે નોર્મલ છે હાવ, ત્યાં તેને બે બે ત્રણ બેન પડ્યું થઈ ગયું છે. ત્યાં જાય એટલે તરત ઓળખી જાય આને, કેમ કે આ ફેમસ માણસો રહ્યા પાછા, એ બધા વિડીયો જોતા હોય ને. પિયા ને એના બેનપણીઓ થઈ ગઈ હતી કા પિયા? હું કાંઈ નહીં, ત્યાં તો નથી બધા બોલાવતા, નથી બોલાવતા, બોલાવતા જ તા. હવે આ રીતનું કાંઈક ગોદડું બીજું પાથર્યું છે મારા મમ્મી, કેવું સરસ લાગે છે, બહુ સારું લાગે છે. એવું છે એમને. હું ખાશો ક્રિશ તારે? ઠીક, સા ભાખરી. ભૂખ લાગી ગઈ પાછી? એવું છે એમને. ફરી ગોળા માર્યો. ઠીક, એ હારું લ્યો, પછી મેળા બધાય. તો
મસ્ત તો દૂધ લઈને અત્યારે વહી આવ્યા છે અને અત્યારે અમે બેસી છીએ વાળું કરવા. તો ચાલો બધા વાળું કરવા તમે પણ. બધાએ ખાઈ લીધું ને હું એક બાકી રહી ગઈ. ને આજ તો કહેતા બહુ દુઃખ થાય છે કે કાનાને ધરવાનું, અમે ખાઈ લીધું પછી કાનાને ધર્યું, એટલે માફ કરજો દ્વારકાધીશ. હું ને કાનો બે વાહે રહી ગયા. તો કાંઈ વાંધો નહીં, હવે નિરાતે વાળું કરી લઈ પછી ડાયરેક્ટ પછી મળ્યા. તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો.
જય દ્વારકાધીશ. માંગો વિશ આપે ત્રીસ એવો મારો દ્વારકાધીશ. આજે તમારા બધાનું મારા બીજા દિવસમાં સ્વાગત છે. અત્યારે મસ્ત નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને કેવલની કાકી આ સાઈડ ચા ભાખરી બનાવે છે અને ચા જાય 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 જાય.
ઊભા છે પાછા અહીંયા, કઈ કરતા નથી પાછા ચાલે.
મેં કીધું ભલે જાતી. અને મારે કાનાની સેવા પૂજા કરવાની જે બાકી છે, તો કાનાની મસ્ત સેવા પૂજા કરી વાળું. કાનાને આપણે પેલા સ્નાન કરાવવાનું હોય. કાનાને કેવી કે હાલો સિંહાસન ઉપરથી નીચે ઉતરે છે. કાનાના બધાય શણગાર છે એ આપણે ઉતારી લેવી ધીમે ધીમે. હાથના કડા, પછી કપડાં થોડા થોડા આપણે. કેમ ગાંઠ છૂટતી નથી? હા, રેડી. તો આપણે કરાવી દેવી કાનાને સ્નાન. કાનાને કરાવી દીધું હવે આપણે સ્નાન. હવે એના માટે રૂમાલ પડ્યો જ છે, એને મેકી દઈશું કાનાને અહીંયા. આપણે હવે પાણી છે કે જળ લોટીમાં પાછું નાખી દઈશું, પછી તુલસી ક્યારામાં નાખી દઈશું. કાનાને નિરાતે હવે કોરો કરી નાખવી. હવે કયા કપડાં પહેરાવીશું, કયા કપડાં પહેરાવીશું? આ પહેરાવી, હા, થોડા વ્હાઈટ વ્હાઈટ વ્હાઈટ. હવે એક હાથે તો કેમેરાનું બધું સેટિંગ નહીં આવે, એટલે પહેલાં કપડાં પહેરાવી દઉં, પછી પાછા મળ્યા. તો કાનાને મસ્ત જ તૈયાર કરી દીધો છે. જય દ્વારકાધીશ લખવાનું ભૂલતા નહીં. અને કાનાની મસ્ત આપણે આરતી પણ કરી વાળી. તો કાનાની મસ્ત આપણે સેવા પૂજા પણ કરી વાળી છે. તો હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વ્લોગમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી.
તો બાય બાય.